મેસાના સર્કિટ હાઉસ ખાતે મત ચોરી બાબતે કોંગ્રેસે પ્રેસ યોજી મેસાના સરકીટ હાઉસ ખાતે કોંગ્રેસના હિમાંશુ પટેલે વોટ ચોરી ગાદી છોડ અંતર્ગત પ્રેસ યોજી હિમાંશુ પટેલે જણાવ્યું કે વિસનગરના બકરપુરા ગામે એક જ નામની મહિલાના બે મતો પડ્યા છે હજુ વધુ નામ શોધવાની પ્રક્રિયા ચાલુ છે આગામી ત્રીજી ઓક્ટોમ્બર થી દસ ઓક્ટોમ્બર સુધી કોંગ્રેસ દ્વારા સમગ્ર દેશમાં સહી ઝુંબેશ કરી આ અંતર્ગત લોકજાગૃતિનો કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો છે સમગ્ર દેશની અંદર અમારા રાષ્ટ્રીય નેતા રાહુલજી એ કર્ણાટક બિહાર યાદીની ગડબડોની રોજે રોજ ફરિયાદ અને વાત ઉપરથી તપાસ કરી તો કર્ણાટકમાં પણ એક મોટું મતદાર યાદીની ગડબડો પકડાઈ બિહારમાં પણ પકડી એક સરપંચની ચૂંટણીમાં પકડી ગુજરાતની અંદર ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના લોકસભા વિસ્તારની એક વિધાનસભા જે મત આપું છું એ મારો મત સાચો પડે છે મારો મત એ હું જેના મત આપું છું એ મારો પ્રતિનિધિ છે કે મારા મત સાથે રમત થાય છે આ એક શંકા અને લોકશાહીના મૂલ્યોને સ્થાપિત થાય એના માટે સમગ્ર દેશની અંદર અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેજી અને નેતા અમારા રાહુલજીના નેતૃત્વમાં આખા દેશની અંદર આ આ ઓક્ટોબર ઓક્ટોબર થી સુધી અમે સહી મતદારો નો જાગૃતતા નો અભિયાન આખા દેશની અંદર પાંચ કરોડ સહીઓ ભેગી કરી અને અમે આની રજૂઆત કરવાના છીએ આ દેશની પ્રજાની લાગણી છે પાંચ કરોડ જનતાની લાગણી છે કે તમે આની તપાસ કરો એ જે મતદાર યાદીની જે છેલ્લા સમય સુધી જે ફેરફારો ગડબડો થાય છે એ રોકવા માટે કોંગ્રેસે આખા દેશમાં આ છોડનો મુદ્દો સમગ્ર દેશની અંદર શરૂ કર્યો અંદર અમે પ્રક્રિયા ચાલુ અમારા જિલ્લા પ્રમુખ શ્રી બળદેવજી ઠાકોરે પ્રક્રિયા ચાલુ કરી દીધી છે થોડાક જ સમયની અંદર એ પણ બહાર પાડીશું કે કયા મતો કયા વિસ્તારમાં ગડબડ છે અને કલેક્ટર ને પંથ ને મોટી રેલી સ્વરૂપે ચાર પાંચ હજાર માણસોની રેલી સ્વરૂપે અમે મુદ્દાઓનું રજૂઆત કરવાના છે જે વસ્તુ કાયદાકીય કોઈ કરવાનો કોઈ પણ ખોટું હોય ભારત દેશમાં એટલી તો આપણામાં નૈતિકતા એ છે કે ખોટું હોય તો એ આપણે હજી લડી શકીએ છીએ અને અત્યાર સુધી જે વોટ ચોરી આપણે મશીનો ઉપર ઈવીએમ પર કરતા હતા પણ આ તો આખી આખી મતદારી યાદીઓની અંદર ગડબડો કરીને આખા સાતના મતના આંકડા તમે ચાર વાગ્યા સુધી જુઓ તો અડતાલીસ ટકાથી હોય અને કલાકની અંદર તમે બીજા દિવસે બપોરે તમને લિસ્ટ મળે તો પાસઠ ટકા સડસઠ ટકા મતદાન થઈ ગયું છે તો બારબાર ચૌદ ચૌદ કલાક પછી આંકડા બહાર પાડવા આ બધી જે જે આપણી પદ્ધતિ જેમ જેમ અનુભવ થયો જેમ જેમ લોકોની પરિણામો આવ્યા લોકોને શંકાઓ ગઈ આ પરિણામો અમારી લાગણી વિરુદ્ધમાં આવ્યા આ પરિણામો અમે જે ઈચ્છું હતું એનાથી વિપરીત આવે છે એ પરિણામો લઈને આખા એક આંદોલન હતું આખે આખા એક જ સમાજના લોકોના મતો ઉપર કેન્સલના સિક્કા મારી દીધા હતા અમુક વિસ્તારોને કાઢી નાખવામાં આવે છે મતદાર યાદીઓના નકશા બદલી કરવામાં આવે એવા ઘણા બધા મુદ્દાઓ અમારા રાષ્ટ્રીય નેતૃત્વએ અને અમારા પ્રદેશ પ્રમુખ અમિતભાઈ ચાવડાના નેતૃત્વમાં આજે એક સીટનું બહાર પાડ્યું છે આવનારા મહિનાની અંદર બીજી દસ સીટો તૈયાર થઈ રહી છે વિધાનસભાની અને આવનારા સમયમાં એકસો બ્યાસી બ્યાસી વિધાનસભાની મતદાર યાદીઓ કોંગ્રેસ પક્ષ દ્વારા આખા અમારા સંગઠન દ્વારા એનું અમે તમારી આગળ આખું રિપોર્ટ રજૂ કરવાના